Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ શંભુ, હર હર મહાદેવ ને જય ગિરનારી મહારાજ. તો કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલીએ, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે વાગી ગયા છે અત્યારે ઓલરેડી 8:30. જનરલી આપણે 7 વાગ્યામાં ઇન્ટ્રો થતો, આજે 8:30 વાગ્યામાં થાય છે, કારણ કે આજે પ્લાનિંગ જ એવું કર્યું હતું કે ઇન્ટ્રો આપણે ઘરેથી કે ક્યાંયથી નથી કરવો, સીધા સરકડિયા પહોંચી અને ધાબા ઉપરથી નયનરમ્ય દ્રશ્યો સાથે તમારા સાથે ઇન્ટ્રો શેર કરવો છે, જેથી કરીને તમને પાછળની જે ગ્રીનરી છે, ગિરનારી મહારાજનું જે આ અદ્ભુત સ્વરૂપ છે એ બધું જોવા મળે. તો જી હા, આપણે અત્યારે પહોંચી ગયા છીએ ફરીથી સરકડિયા અને સિયાબેન છે નીચે. અને અહીંયા આપણે હજી રીલ્સ પણ શૂટ કરવાની છે, કારણ કે હમણાં છેલ્લા ઘણા દિવસોથી તમે લોકો જોતા હશો કે જે રીલ્સનો સિલસિલો ચાલુ થયો છે એમાં તમે લોકો ખૂબ પ્રેમને સપોર્ટ આપો છો. તો કીધું ચલો આપણે એ સિલસિલો કન્ટિન્યુ રાખીએ. તો પ્રજ્ઞા ગઈ છે અત્યારે ફરીથી નીચે તૈયાર થવા માટે. એ તૈયાર થઈને આવે ને ત્યાં સુધીમાં એ કે તમે આ લોકો સાથે ઇન્ટ્રો શેર કરી લ્યો, પછી કે હું કન્ટિન્યુ થઈશ તમારા લોકો સાથે. તો બસ એ આવે એમની વેઇટ કરીએ છીએ. અને બાકી આજે પણ ઠંડીનો પ્રકોપ એટલો જ છે જેટલો ગઈકાલે હતો એટલો. અને સુરત દાદા અત્યારે નીકળી ગયા છે ધીમે ધીમે, તો આપણે ટોપી થોડી ઉપર ચડાવી લીધી છે, કારણ કે પગથિયા ચડ્યા ને તો શ્વાસ પણ ચડી ગયો તો સાથે સાથે, એટલે કીધું હવે ઘડીક વાર આપણે ટોપીને એ બધું કાઢી અને મૂકી દઈએ અને પછી તમારા લોકો સાથે આપણે રીલ્સને એવું બધું જે બનાવશું એ શેર કરીશું. તો જય હો ગિરનારી મહારાજ. અને બાકી આ રીતનો કંઈક અત્યારનો નજારો છે અહીંયા સરકડિયામાં. અને ગઈકાલે પણ આપણે તમને લોકોને પેલા દત્ત મહારાજની ટૂંકના દર્શન કરાવ્યા હતા, તો આજે ફરીથી તમને લોકોને એ ટૂંકના દર્શન કરાવી દઉં, જેથી કરીને ગઈકાલે જે લોકોએ વિડીયો ન જોયો હોય એ લોકો આજે દર્શન કરી શકે. જય હો દત્ત મહારાજ. કેમ છે બાકી? જોરદાર છે ને દત્ત મહારાજની ટૂંક પણ. તો ચલો હવે પ્રજ્ઞા આવે એમની વેઇટ કરીએ આપણે અને પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. અને બાકી ઠંડીના હિસાબે અત્યારે જે કપિરાજની સેના છે એ પણ ક્યાંય નથી દેખાતી, હરણ પણ ક્યાંય નથી દેખાતા. મોરલા હતા આવ્યા ત્યારે પાછળ જે ગ્રાઉન્ડ છે ત્યાં ચણ નાખી હતી તો ઘણા બધા મોર હતા, પણ થતું હતું એવું કે જેવો ત્યાં વિડીયો શૂટ કરવા જઈએ ને એવું એમને એમ લાગે કે કોઈક શિકારી આવ્યું છે, એટલે તરત જ ભાગી જતા હતા. અને બાકી આ હા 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 જોયું, મોજ કરે છે પંખીડાઓ પણ જોરદાર. કેવું એમને ખુલ્લા વાતાવરણમાં મજા આવતી હશે ને તમને લોકોને પણ કેવી મજા આવે છે આ જોવાનું એ કહેજો કમેન્ટ્સ કરીને. અને બાકી મારી વાલી અહીંયા આવી ગઈ છે. વાલી, વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કા હમણાં મને કહેતી હતી, ના ના બોલ.
તમે એક જ વાર જઈ
હા, તો એ તો તારી ભૂલના કારણે તું ગઈ ને, મેં તો નહોતું કીધું.
દુપટ્ટો ભૂલી ગઈ હતી તો જવું જ પડે.
હા હા હા, એ દત્ત મહારાજને બધું મેં ગઈકાલે બતાવ્યું, આજે શેર કર્યું, જેથી કે
દેખાય ચોખ્ખું એકદમ ક્લીન. ઝૂમ કેટલું થાય છે
બધું આવી જ જાય એકદમ, જોઈ લેજો એડિટિંગ કરો ત્યારે તમે. બાકી હવે કંઈક બોલો તમે.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો મજામાં ને? આપણે આટલું જ રાખીએ અટાણે,
કારણ કે કોરોનામાં શ્વાસની પ્રોબ્લેમ થઈ ગયો એમ.
રેવા દો, કોરોના નથી, ભગવાન સેટી રાખે મને.
અરે અત્યારે નહીં, જે તે સમયે આવ્યો તો ત્યારે.
કઈ નતો થયો,
પણ મને તો થયો તો ને અસર.
કાંઈ નહોતી અસર થઈ. ખોટા ખોટા એ સુગંધ તો નાક બંધ હોય ને એટલે સુગંધ વહી ગઈ હોય, બાકી ઓમ કઈ ન હોય શરદીના લીધે, બાકી કઈ કોરોના ન આવી જાય.
મને સુગંધ વહી ગઈ હતી અને તને નહોતી ગઈ એમ સુગંધ. હા
ખોટી એવી ડીંડિંગ નહીં કરવાની.
હાલો હશે બસ.
હા, ભગવાનના સાનિધ્યમાં રહીને જૂઠ બોલવાનું એલા નહીં બોલવાનું વાલા.
શું તમે જૂઠ બોલતા શરમાવ છો?
હે
નહીં શરમાવાનું.
બરાબર જૂઠ બોલે રાખવાનું. નહીં, એવી સલાહ ન દેવાય, સાચી સલાહ દે, સાચી સલાહ દેવાની હોય ને કોઈને, ખોટી એવી મસ્તી નહીં કરવાની કોઈ જોડે.
નહીં નહીં એવું નહીં, આ તો ખાલી બે ઘડી મજાક છે. હા,
અત્યારમાં મસ્ત મજાના દાદાના સાનિધ્યમાં છીએ તો કીધું તમારી જોડે આપણે બે ચાર રીલ્સ મસ્ત શૂટ કરી લઈએ.
એ મેં કહી દીધું છે, બધું કહી દીધું છે.
ઓકે ડન. તો પછી મારે જેવું બોલવા જેવું હું રાખ્યું તો મને ખોટી ખોટી મારી સામે કેમેરો ધરી દીધો.
ના ના, આ તો તારો નવો લુક જોઈ લે ને બધા લોકો એટલે.
નહીં, નવો લુક મારો આવો જ છે, કઈ ઘટે જ નહીં એમાં. મોજે મોજ ને રોજે રોજ.
બેકગ્રાઉન્ડમાં કાગડો કાં કાં કરે છે.
યસ, અને ડાયરેક્ટ સૂર્ય દાદાના કિરણ આપણા સુધી પહોંચે એવું અહીંયા જ પોસિબલ છે. બાકી ઘરે હોય પણ બિલ્ડિંગમાંથી થતા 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 આપણી આગળ પહોંચે, અહીંયા ડાયરેક્ટલી આપણી આગળ. મસ્ત મજાનું.
પણ મને તો હે ને એમ જ થાય છે કે આમ બેકગ્રાઉન્ડમાં એવો નજારો આવે છે ને કે આમ કેમેરો ચાલુ જ રાખવું એવું જ થયા રાખે.
યસ ડન, કાંઈ વાંધો નહીં, ચાલુ રાખજો. અત્યારે કામ કરવાનું છે એ કરી લઈ, પછી સિયા નહીં રહે ને તો પાછા હતા એના થઈ જશું.
ઓકે. ધન ઘડી ધન ભાગ અમારા કે આજ આમ આંગણે ફરીથી જંગલના રાજાના દર્શન થયા, એ પણ ધોરે દાહડે. તો કંઈ નહીં, બસ હવે તમને લોકોને હનુમાનજી મહારાજના પહેલા દર્શન કરાવી દઈએ, પછી આપણે આગળ બીજી વાતોચીતો કરીએ. કારણ કે કાલ બપોર થઈ ગયો તો ભોગ લાગ્યો ને ત્યારે તમને લોકોને દર્શન કરાવ્યા હતા, ત્યાં સુધી આપણે તમને લોકોને દર્શન નહોતા કરાવી શક્યા. તો આજે પહેલા કરી લો. જય મનોકામના સિદ્ધ સરકડિયા હનુમાનજી મહારાજની જય. અને સાથે સાથે હવે નવદુર્ગા માના, કાળ ભૈરવ દાદાના અને રામેશ્વર મહાદેવના પણ દર્શન કરાવી જ દઈએ, કારણ કે ગઈકાલે ખાલી આપણે હનુમાનજી મહારાજના દર્શન કર્યા હતા, તો આજે ચારે ચાર જે દેવી દેવતાઓ છે એમના દર્શન પહેલા. તો જય મા નવદુર્ગા, જય કાળ ભૈરવ દાદા. ને અહીંયા જે બસ આવી છે એ આવી છે ધોરાજીથી, કારણ કે આજે એ લોકોની પ્રસાદી છે. આવી તો ક્યારના ગયા હતા, પણ થોડીક અડચણ આવી ગઈ હતી, એમના હિસાબે લેટ થયા છે. કંઈ નહીં, તમે લોકો અહીંયા કરી લો પહેલાં રામેશ્વર મહાદેવના દર્શન. જય રામેશ્વર મહાદેવ ભગવાન કી જય. હરિરામ બાપુ જાય છે યજ્ઞશાળા તરફ હવે યજ્ઞ કરવા માટે.
અત્યારે હવે આપણે સિયાબેનને લઈને આવી ગયા છે ગાડીની અંદર, કારણ કે બહારની સાઈડ ઠંડો પવન બહુ છે અને બેન બાને કોટ પહેરવો નથી. તો ગાડીમાં અમારે બેન બાને હવે નવું રમકડું મળી ગયું છે. અહીંયા સ્ટેરિંગ પકડીને ફેરવે રાખે, ઘુમેડે રાખે, એટલે ગાડીમાં હચવાય રાખે. અત્યારે તો હાથમાં આવી ગયું છે એનું પેલું બાવ વાળું, બાવ બાવ એમ કરી રાખે. ને એમના મમ્મા ગયા છે રસોડામાં, બનાવવાનો છે મસ્ત મજાનો મહાપ્રસાદ. તો એ કે હું મહાપ્રસાદ બનાવી લઉં ત્યાં સુધી તમે સિયાબેનને સાચવો. લાસ્ટમાં બપોરે મળ્યા મળ્યા પછી ક્યાંય મોકો જ ન મળ્યો આપને રૂબરૂ થવાનો, કારણ કે સિયાબેન ક્યાંય રહેતા નહોતા, એટલે સિયાબેનને સાચવવામાં સાચવવામાં કે ટાઈમ ક્યાં નીકળી ગયો ને ખબર ના પડી. પણ બપોરે હતી ભજીયા પાર્ટી, શીરો પાર્ટી અને શું હતી, દહીંની ચટણી, મસ્ત મજાની ફુદીનાવાળી. તો એમના કારીગર અહીંયા થોડાક બેઠા છે અને અત્યારે હવે હાલે છે હાનનું કારીગરની તૈયારી, એટલે કે હાનની રસોઈની તૈયારીઓ.
આપણે યસ, આપણે ભજીયા નહોતો બનાવ્યા, ચટણી પણ આપણે નહોતી બનાવી, આપણે તો ખાલી શીરો બનાવ્યો હતો.
હા,
શીરોના કારીગર થઈ ગયા છીએ આપણે હમણાં, એટલે આપણે ખાલી શીરો જ બનાવ્યો તો બધું નહોતું બનાવ્યું. તો મસ્ત મજાનો શીરો વીરો કરી બધાને જમાડ્યા અને જમીને જવાવાળા લોકો <laughs> વયા ગયા ને અમે લોકો હમણાં નીકળીએ, પણ હજી 5:15 જેવું થયું છે. તો થોડીક મકાઈ બાફેલી ખાવી હતી ને, તો કુકરમાં આપણે ચડાવી છે મકાઈ, તો કીધું હારે એકાદો મકાઈનો ડોડો લેતા જઈએ તો ખાતા જઈએ, સિયાબેને હચવાય, કેમ કે ઊંઘ એને છે ને આજે કરી લીધી હતી અહીંયા, અને એનું શાક બાફવા નાખવાનું હતું આ લોકોનું, તો એમનું શાક આપણે બાફવા મૂકી દીધું છે અત્યારે.
એટલે સિયાબેન પણ હાલે હચવાય.
તો બેક સાઈડમાં કુકરમાં થાય છે, મેં કીધું લાવો થોડીક હળદર વળદર સુધારી દઈએ તો ખાય બધા લોકોને, સલાડ કાપી દઈએ, મસ્ત મજાની આપણી રસોઈ પણ બની જાય એ લોકોની. આપણે અહીંથી શાક લેતા જવું, ઘરે જઈને ભાખરી ખાઈ લેશું.
ખાઈ લેવું. અને બાકી અચાનકથી અમને લોકોને તો ખ્યાલ નહોતો અને ન્યૂઝ આવ્યો કે તમારી રીલ કે વાયરલ ગઈ છે. ભાઈ ભાઈ કીધું કઈ ભાઈ?
ઇન્સ્ટામાં એક આપણી રીલ્સ વાયરલ ગઈ છે એમ, તો કીધું વળી એવી કઈ રીલ ધવલને કહો હશે, તો એવું જાણવા મળ્યું કે સિયાને તે તેડીને રીલ બનાવી છે ને એ વાળી રીલ વાયરલ ગઈ છે એમ. અહીંયા આવીને એમ કીધું કે સિયાને તમે તેડીને જે બનાવી છે ને રીલ્સ, એ વાળી રીલ વાયરલ ગઈ છે. એટલે હું વિચારતી થઈ ગઈ કે સિયાને તેડીને પછી યાદ આવ્યું કે હા મેં બનાવી હતી સિયાને તેડીને રીલ, કઈ વાળી? તો કે દીકરી વાળી, હે ને સાહેબજી?
બરોબર છે. અને એમાં એક કમેન્ટ્સ નહીં પણ વોટ્સઅપ પર એક પેલું શું આવ્યું છે, મેસેજ પણ આવ્યો છે કે બેન દીકરીને ફેંકવાનું ના કહેવાય. તો આપણે ફેંકવાનું નથી કીધું, પણ કઈ અર્થમાં કીધું તું એ કહી દે તું.
એ દીકરીને ફેંકવાની વાત નહોતી, પણ એ જે કહે છે ને કે તમારે એકને જ નવી નવાઈની દીકરી છે, એના સંધાનમાં કીધું છે કે જે કહેતા હતા ને કે નવી નવાઈની છે, તો હા નવી નવાઈની છે, અમે સાત ખોટની છે કે જે કયો એ અમે આટલી માનતાઓ કરીને છે. અને એમાં ઘણી બધી કોમેન્ટ છે ને ઘણી બધી કોમેન્ટ્સમાં એક કોમેન્ટ્સ એવી પણ છે કે એ તો જેણે માનતા કરી હોય ને દીકરીઓ માટે એમને ખબર હોય કે દીકરી શું છે, અને ભગવાન બધાની ઘરે નથી આપતા, એ વાળી કોમેન્ટ પણ છે. તો હા એ વાત પણ સાચી છે કે ભગવાન બધાની ઘરે નથી આપતા, બધા બધા પિતાના નસીબમાં દીકરીનું સુખ નથી હોતું.
જો.
એ પણ એક લકી મા બાપ હોય છે કે જેમના નસીબમાં દીકરીનું સુખ લખ્યું હોય છે કે જેમની ઘરે આપે છે. ભગવાન પણ પહેલા જોઈ લે છે કે કયા ઘરે મારે દીકરી આપવી અને કયા ઘરે ના આપવી. અને મેં તો ખાલી એટલું જ કીધું હતું કે મારાથી જે અત્યાર સુધી મારાથી તો બળતરા કરતા જ હતા. એક જ મિનિટ, આ વિસલમાં બધો જોઈએ.
એ જો.
સહી ટાઈમ પે હી ગલત કરેગી.
જોજો ભૂત ભડકા થાય નહીં.
આવાજ નહીં કમ કિયા ના ગેસ. તો
હું તો
એ જ બોલવાનું હતું કે અત્યાર સુધી મારાથી તો બળતરા કરતા જ હતા, પણ હવે મારા નાના જીવથી પણ બળતરા કરવા આવ્યો. અને અમુકના મોઢે સાંભળ્યું છે કે દીકરી કઈ નવાઈની છે, તો હા અમારે તો નવાઈની છે, પણ જો તમારે લોકોને ઉપરથી પડી હોય ને તો ફેંકી દો, એવું કીધું હતું. એટલે કે કદાચ તમારી ઘરે વધારાની હશે દીકરી, કે તમે કદાચ દીકરીને, હા, દીકરીને એટલું માન નહીં આપતા હોય.
એ સંદર્ભમાં કીધું તું.
બાકી અમે તો દીકરીના મારા માથાનો સરનો તાજ, માથાનો તાજ છે કે અમારા માથા ઉપર બેસાડીએ ને તો પણ અમારા માટે ઓછું છે ને ઘણા પરિવાર માટે દીકરી એવું હશે. અને એ જ સંદર્ભમાં એક બેને કોમેન્ટ કરી હતી, પાયલ રાજ છે અને રાજ ધામેલિયા કરીને એમની સરનેમ છે, ઇન્સ્ટા આઈડીનું નામ આપું છું હું ઈ બેનની, કે અત્યારે તો સારી લાગે છે, થોડોક ટાઈમ જવા દ્યો પછી બોલશે, અને જ્યારે ભાગી જશે ને ત્યારે ખબર પડશે. તો બેન એ તમારા સંસ્કાર એવા હશે કે તમે ખુદ ભાગી ગયા હશે ને તો તમારા બાપને નીચા જોયા જેવું થશે. ત્યારે એ કે દીકરી હંમેશા બાપને જ નીચા જોયું જો, તો એ મા બાપના સંસ્કાર ઉપર આધાર રાખે, નહીં કે દીકરીને. એમણે નહીં, ઘરનું વાતાવરણ જેવું જોવે ને એમના ઉપર આધાર રાખીને દીકરી ભાગે. તો તમે ખુદ ભાગી ગયા હશો ને એટલે તમારા બાપને નીચા જોયા જેવું થયું હશે, અને એટલે જ તમે આ કોમેન્ટ કરવા આવ્યા છો. બાકી અમને તમારી દીકરી ઉપર આજે પણ ગર્વ છે, અને કદાચ 25 વર્ષની થશે ને ત્યારે પણ હું તમને કહીશ કે જો આ અમારી સિયા છે.
અને બાકી બાપના દીને દીકરી નાખે એને કહેવાય દીકરી.
તમારી જેવી દીકરી હોય ને એ બાપને ડૂબાડે, બાકી તો દીકરીઓ બે બે કુળને તારે છે, એક પોતાનું પરિવાર અને એક પોતાનું સાસરું. તો આજ તો તમે બોલ્યા કે તમારી દીકરી ભાગી જશે ને ત્યારે તમારે નીચા જોયા જેવું થશે, કે ત્યારે બાપને હંમેશા દીકરી જ બાપને નીચું જોવડાવે. તો બીજી વસ્તુ એ કે ક્યારેય દીકરી એકલી નથી ભાગતી, પણ સમાજે કરી મૂક્યું છે કે ફલાણાની દીકરી ભાગી ગઈ, ભાગે છે તો આરે છોકરો પણ દીકરી કોની જોડે એકલી જાય છે એ કયો. તો જો તમે એક વાક્ય બોલો છો કે દીકરી ભાગી ગઈ, દીકરી ભાગી ગઈ, લઈને ગયું પણ છોકરોને, તો કેમ નથી કહેતો સમાજ કે દીકરો ભાગી ગયો, કે ફલાણાનો દીકરો ભાગી ગયો એની દીકરીને લઈને, કે ફલાણાનો દીકરો, એ વસ્તુ નથી કહેતો. હંમેશા સ્ત્રીની ભાગમાં જ આવ્યું છે સહન કરવાનું. તો આ વસ્તુ છે, પણ એ તમારા સંસ્કાર હશે ને એટલે તમે કીધું. શું કહો સાવજી તમે?
બરોબર છે એકદમ વાત. અને આ વાત મેં છે ને આપણે બહુ મોટા પેલા પત્રકાર છે એમની ડિબેટમાં પણ આ શબ્દ સાંભળેલો હતો. પ્રજ્ઞાજી અત્યારે વાત કરીને કે દીકરી ભાગ્ય છે પણ નામ નહીં, દીકરાઓ અને દીકરી બંને જણ ભાગે છે, પણ નામ હંમેશા દીકરીનું આવતું હોય છે, દીકરાનું કેમ નથી આવતું?
હા, કેમ કે સમાજમાં હંમેશા
તો એ પોઈન્ટ જ્યારે એમને ઉઠાવ્યું ને ત્યારે પણ મને થયું કે ના, વાત મુદ્દાની છે આ વાત. અને અત્યારે પ્રજ્ઞાએ પણ એ જ મુદ્દો ઉપાડ્યો. તો તમે લોકો આ મુદ્દા સાથે સહમત છો કે નહીં તમે કમેન્ટ્સ કરીને ચોક્કસથી કહેજો. બાકી હવે બસ આપણું હમણાં પેલું ખાવા પીવાનું બની જાય, વઘાર લાગી જાય એટલે આપણે નીકળીએ અહીંયાથી સીધા ઘરે, બરોબર ને વાલી?
અને જેમના સાનિધ્યમાં અમે અમારી સિયાને મોટી કરીએ છીએ ને, તો એ દાદા પર અમને પૂરો ભરોસો છે કે દાદા અમને એવો કોઈ દિવસ નહીં આપીએ કે અમારે એના લીધે નીચું જોવું પડે, ગર્વથી અમારું માથું ઊંચું કરાવશે.
જો અહીંયા દાદાની લાઈન છે.
અને આની પહેલા પણ એક કોમેન્ટ હતી કે એને હજી શું ખબર પડે મા બાપનું નામ રોશન કરવાની. તો તમે ખાલી એકાદી વખત જ અહીંયા આવજો. હું મારી સિયાના વખાણ નથી કરતી, પણ એ તમારી નજર સામે જોઈ લેજો કે જેમણે દીધી છે ને એમના સંસ્કાર એમાં દેખાય છે કે નથી દેખાતા.
અને બાકી જે લોકો માને છે એ લોકોને તો દેખાઈ જ આવે છે ને એ ઘણી બધી એવી કમેન્ટ્સ પણ કરે છે કે ના, સિયા છે ને એક દેવી સ્વરૂપ છે, કંઈક અલગ જ ચાલ છે. તો જી હા, એ તો અમે તો હર હંમેશ અનુભવ કરતા જ રહીએ છીએ.
અને ઘણા બધાએ કીધું છે કે લેટ આપ્યું, લેટ આપ્યું. તો હા, અમને અમારા દાદા પર પૂરો વિશ્વાસ છે કે જે અમે રડતા હતા ને અમારું રોવાનું સાંભળી અને એમણે અમારી પ્રાર્થના સાંભળીને અમારી ઘરે સિયા જેવી દીકરી આપી છે કે અમે ગર્વથી કહી શકીએ કે અમારી ઘરે સિયા છે, કે અમારી ઘરે દીકરી છે.